જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે વાંખે પટ્ટી બધી પાટો કૂદો અને ઇનામ જીતો. આમાં જેટલું ઇનામ છે ને ચી રીતની આ ગેમ રમવાની છે હું તમને બધું સમજાવી દઉં, બરાબર? તો બધા માણસો વૈકણ ઊભા રહી, ગમે તે માણસને વાંખે પટ્ટી બાંધી અને અંદાજ પ્રમાણે આપણે અલગ અલગ રીતે ઊભા રાખશે, બરાબર? વૈકણ, વૈકણ, વૈકણ ને વૈકણ, બરાબર? તો વાયથી વાંખે પટ્ટી બાંધી અને આમ હેડવાનું છે અને પહેલો પાટો પાર કરશે અને 200 રૂપિયા, બીજા પાટે 400 અને ત્રીજા પાટે 700 રૂપિયા, બરાબર? તો જોઈએ કે આજ કોણ જીતે છે અને કોણ લઈ જાય પૈસા. રેડી?
જોરદાર જોરદાર, રેડી રેડી.
હેલો ચલુભા, કને બોલાવો પેલા?
અંદાજે પૈસા લેવાના છે કે
ભરતસિંહ, ભરતસિંહ પેલા.
પહેલો નંબર આપણે ભરતસિંહ નો લઈ લઈએ.
હેડો, ભૂપત નહીં એટલે.
રઘુબા આવે છે? ના, ભરત. આ બાજુથી બોલો, રઘુબા, આ બાજુથી બોલો.
આટલેથી બોધો.
ના ના,
આટલે.
વાઘુબા, તમે ગમે તે લાઈન ઉપર મોણાને ઉભો રાખી શકો હો.
ઓયથી.
બરાબર.
અલગ અલગ રીતે. અને કૂદવાનું ચાલુ હોય એટલે કોઈ બોલતા ના, બરાબર? જેટલી ઘણા મોણા આઉટ ના થઈ જાય એટલી ઘણા, બરાબર?
એટલે બોલવાનું ખરું પણ હાર જીતનું નહીં બોલવાની.
હાર જીતનું નહીં બોલવાનું.
બાકી બીજું તો બોલાય.
કરવા દેવાની.
જોરદાર જોરદાર કહેવાનું.
અને પાટો પાટો બોધતી વખત કોઈ દેખાય તો કહી દેજો ભાઈ.
અસલ અસલ.
એ તો ભાઈ શૂટિંગ વાળો તો પડશે બધે.
એનું વાંધો નહીં ચલુભા.
હેડો ભાઈ.
હેડો ભાઈ, તૈયાર? બળુબા સાઈડમાં રહો તમે.
અલ્યા, ઊભો તો સીધો રાખજો ને.
ઓય, એ જીતો જીતા.
એનું ટેન્શન ના લે.
અંદાજે તમારે કૂદવાનું.
સીધો સીધો.
કમ્પ્લીટ તમને સીધા જ ઉભા રાખશી. હવે હેડો તમે તાર.
સ્ટાર્ટ.
Ready ready.
ટાઈમ નું કોઈ નહીં.
ના, ટાઈમનું કોઈ નહીં.
કશું જ નહીં. કલાક કરો તમે તાર.
તમારે જીતવાના છે. ચાલુ રાખો, ચાલુ રાખો તમે તાર. ચાલુ રાખો, ચાલુ રાખો.
ચાલુ રાખો.
ત્રણે ત્રણ પાર જ કરવાની છે.
ના, આઉટ થયો તો કહી દો.
ના, ચાલુ રાખો.
એ તો છેલ્લે કહેવાનું ભાઈ.
ગમે તે એક પાર થઈ જાય.
તું તાર ત્રણ કૂદકા મારી છૂટો.
ચાલુ રાખો, ચાલુ રાખો તમે તાર.
બે કૂદકા થયા. તો ઉભા રહો, પહેલા તો આપણે પટ્ટી ખોલી દે ભરતસિંહ ને પછી કહીએ, બરાબર?
જબર, જબર યાર ભાઈ.
પહેલા પટ્ટી ખોલી દઈએ. તો ભરતસિંહ, તમે જીત્યા છો 400 રૂપિયા.
તમે શેર બે કમ્પ્લીટ પૂછી ગયા અને ત્રીજી વખત તમે આટલા ઉભા હતા અને આટલા પગ પડ્યા ગયા.
કોની આવી ગઈ ખાલી.
થોડા માટે થઈ રહી ગયા, 700 રૂપિયા હતા તમારા.
કોની આવી ગઈ ખાલી.
તો 400 રૂપિયા પહેલા રાઉન્ડે ભરતસિંહ જીતી ગયા છે, બરાબર? ભાઈ, ચેલેન્જ હાર લાગતી હતી પણ હજી તો કેટલા બધા માણસો બાકી પડ્યા જોવો ખાલી.
ભાઈ કાલે જીત્યા હતા હમણાં
મને વિશ્વાસ નતો કે હું જીતો જ.
હેલો ભાઈ, લે જલુભા.
પટ્ટી બોધો યાર, પટ્ટી બોધો.
કાલ જેટલા 300 જીત્યા હતા સાયકલમાં.
યાર.
પટ્ટી બ્લેક લાવવાની છે.
પટ્ટીનો વાંધો નહીં બળુભા. હજી નેચરલ થોડું નાખ.
ભાઈ, કોઈને દેખાય તો કહી દેજો સ્વેચ્છાએ.
હા, એ વાત આજે ઈમાનદારી.
ઈમાનદારીનું કામ કરજો.
પેલી બ્લેક પટ્ટી લાયા હતા.
ભરતજી કે છે રીતના જીતી જાય ને.
નસીબ બળુભા.
મારે એવું હતું
એ આટલાથી કૂદકો માર્યો ત્યારથી.
હું માતાજીને કોમે જઉં છું અને ઉતાવળ મારા હોય છે, નહીં હોતી? ઉતાવળ જ હોય.
એટલે એવું ના કરાય.
મારે ઉતાવળનું કામ હોય.
ના, એ બરોબર ઉપાડીને જ કીધું તું, મોણાને ઉપાડીને તમે મેલી કહો. ભાઈ ભાઈ, એટલા એટલો જ.
એટલે ઊંધો થાય.
બસ, કમ્પ્લીટ તો સીધો.
કિશન.
સીધો કરો, સીધો કરો, સીધો કરો.
એ ભરે આ તું સીધો આમ પકડાય. તું આપણે ના ફરી જા, પછી ફરે અમારી જવાબદારી નહીં. પછી ફરે ને તો અમારી જવાબદારી નહીં.
સાઈડ over.
Ready.
કિશનને અમારે સમજવામાં ભૂલ થઈ જાય છે થોડી.
હા?
કિશનને સમજવામાં ભૂલ થઈ જાય છે.
કોઈ બોલતા નહીં હો, ખાલી કોઈ બોલતા નહીં.
પછી કોઈને કશું નહીં અડવાનું હો, પછી જો જાવું જાય.
આઉટ આઉટ આઉટ, પગ પડી ગયો અંદર. Out out.
વરા 16 ના 16 ના.
ના, ચાલુ છે, આઉટ નહીં.
ચાલુ ચાલુ.
અરે હોય યાર.
હોય.
ગેમ ચાલુ છે.
ચાલુ ચાલુ ચાલુ.
નહીં બોલવાનું, જવા દેવાનું.
ચલ, તે એક કૂદકો મારે, બીજો કૂદકો સ્ટાર્ટ કર તારી રીતે.
ત્રણ કૂદકા મારવા દેવાના.
બે થયા, બે થયા ભાઈ.
કૂદકા મારા ને એટલે પૂરું આવો ઢેર્યો.
ભાઈ, બે કૂદકા થયા, ત્રીજું પટી ગયું.
હવે કૂદકો
આઉટ આઉટ આઉટ.
Out out, ત્રીજો કૂદકો મારે.
નહીં, અમે કોઈ ચાલતા નહીં મારે.
ના, એવું ના ખબર કા આપણે ભૂલી જ.
કપૂરસિંહ, એવું નહીં, કોઈ અંદાજ નહીં રહેતો.
આ તો વોશો બંધ થઈ જાય.
અટકળ પંચરે 150.
પણ આઉટ ના બોલતા ખાલી. એટલે ત્રણ કૂદકા મારે ને એટલે પટી ગઈ વાત. આઉટ ના બોલતા કોઈ.
એ બલ્લુભાઈ, હેડો, બલ્લુભાઈ ઉપાડી મેલો.
ના, ઉપાડતા નહીં.
પાળી છો ખોટા છે આ તો.
ના, ટી-શર્ટ પહેરી
ગમે જાય ને એટલે ત્રણ કૂદકા મારવા દેવાના, ભલે એક જ જગ્યાએ કૂદકા મારતો હોય, બરોબર?
આઉટ નહીં
ત્રણ કૂદકા મારે એટલે કે
પછી આઉટ કહેવાના.
ચમ ડબલ?
હા, હું આવ્યો હતો.
બે વખત વાય આયો.
દેખાતું નહીં? નહીં દેખાય અમે. ચાલુ રાખો ડોબી.
હરીફ તો ફોરું મેલો.
લે, લ્યો.
નહીં દાખલ.
મહેન્દ્ર અંદાજ ગાંઠા બધા કે મને ચોથી લઈ જાય.
મગજ વાપરવાનું, મગજ વાપરવાનું રહી જો હીરા વળી.
કાલે એવું કર્યું.
હેડો બળુભા.
ખોલતા નહીં, ખોલતા નહીં, ખોલતા નહીં.
ના, પટી ગયું.
આઉટ જ ગણાય.
પહેલી વાત તો કે તમે બધા આ બાજુ આવતા
હા,
એ હુરજાકા.
બે જણે ઉભા રહો, મારી વાત સાંભળો, બે જણા જ રહે માણસ ના જોડે, બરોબર?
તમે બધા હોય
રાખવાની.
ના, ના, રાખવાની. તમને લાગે કે વાગે એવું છે, મોણા હિસકાયો છે તો આડું આવી જવાનું.
હા, તો બે માણસો કીધા ને, બે માણસો આવી જાય.
પણ અરે આડા રહી યાર, બધા આપણે આપણા માણસો બે હોય આડા રહીને તો હારો હારે અડી જાય ને તો મોણસ ખબર પડી જાય યાર.
ના, આઉટ કરી દેવાનો ભલે, પણ એકન કૂદકો મારવા નહીં દેવાનો. અંધારામાં આપણે ખબર નહીં
હા, લે ભાઈ જલુબા.
વિશ્વાસથી કૂદકો મારી દઈએ.
કને બોલાવો.
લડો. અને બીજા બધા કમ્પ્લીટ અને આ બધું લઈ રહો.
રકી હવે કમ્પ્લીટ વચ્ચે વચ્ચે આયા હતા.
આપણે દશા તું હોય રે.
બે બાવળી એનો એકન વર રાખવાની.
આપણે એવું લાગે તો કહી દેવાનું ખાલી, બરોબર કે હવે પડે એવો છે.
ભાઈ હેડો, ત્રીજા નંબરને તૈયાર કરી દો.
કિશન.
બીજા નંબરને તૈયાર કરી દે એમ કહું.
કોણ છે હવે?
મને જો મફુ કાકો આયા હતા.
બેહો ખુરશી બેહો.
જા કિશન, એ બે હાથ.
બોલે લે પેલા.
ખરેખર કુદવામ ને કુદવામ કોમેડી થાય છે.
ભાવ કુદુ એનું ના. ના, સાચા વિશે ચિંતા ના કરો.
હા, એ તો વાંધો નહીં. એ બે માણસો રાખશે ખાલી.
કોમેડી.
ઓય આગળ હળો. બાગુમાં આગળ. હા, કમ્પ્લીટ.
એમાં કોઈ ભૂલ નહીં. આવું કે ચાલ.
હેલો ભાઈ, મફુ કાકા રાઉન્ડ પટી ગયું, બરાબર?
ખોલી દો.
તો મફુ કાકા, બે પાટામાં તમારા પગ પડી ગયો હતો અને ત્રીજો તમે કૂદી ગયા છો, એટલે 200 રૂપિયા તમે જીતી
કૂદી ગયા નહીં બીજું?
ઓમાં તો ફાયદો જ છે આમ તો.
કમ્પ્લીટ કૂદી ગયા.
બરાબર, તો વાંધો નહીં.
લે ભાઈ.
ઓમ હું ફાયદો પડે હો ભાઈ.
વાહ, તો આપલી આ તો મફુ કાકા ઢીસકાઈ ના.
એ એ દહા, ઓમ આ ચેલેન્જ નો ફાયદો પડે હો.
રહેવાનું, આડું આડું રહેવાનું. ફાયદો તો પડે જ કે.
બદલીને પછી કરો.
જો લાઈન અખરી આવી ગઈ ને રકીકાન જેમ તો કમ્પ્લીટ જીતી જવાય.
ઓય વચ્ચે વચ્ચે જ પગ આવ્યો. આર્યો ને આર્યો જ પગ તમારો.
એટલે તમે કૂદકો છે પેલા કણથી માર્યો હતો એટલે.
દેખાતું નહીં.
આલ્યા.
600 રૂપિયા લઈ જાય ખોટા.
રેડી?
છેલ્લે ઉભા હતા એટલે અંદાજ ના રહ્યો.
હા.
ઓય, મેં કીધું પહેલા શું એનું કે અંદાજ લીધો હતો. ચાલુ કરો હાલો.
થઈ ગયું.
આવો તૈયાર હે, તારે ખાલી હેડવાનું જ છે.
તમારે હેડવાનું જ છે ને કૂદવાનું લાઈન મેલે છે ઘરે હવે.
આટલું તો છે.
ત્રણ પાટા પગ મેલ્યો યાર.
પગલા બતાય. કેમેરામાં પગલા બતાય.
પહેલા પાટે ભૂલ કરીને આવ્યો હતો તું.
તું આય રહીને બોલ્યા.
ભાઈ સીધો બીજા કૂદ્યો ને ત્રીજી વખત આમાં કૂદ્યો.
એ તો તને ભૂલવા માટે
તું જબરજસ્ત કહેવાય, કોઈ સમજણ નહીં પડતી. તો હવે ઝલુભા આયા છે અને ઝલુભા દરેક ગેમમાં જીતે જ છે મોટા ભાગે.
ચલો હવે જલુભા તમે આઉટ.
હાવ નિરાશ ના થતા.
200
200 રૂપિયા જીત્યા છો.
એવું છે?
ઓય, 200 જીત્યા છો. પેલો પાટો કૂદી ગયા હતા.
જે તમે આ ચૂનો નાખ્યો ને એકાંત, એની તમારી મહેનત સફળથી 200 રૂપિયા આયા છે. અરે પહેલા કૂદી ગયા તમે. એ કૂદી જતો પણ અહીંથી મોણા સીધો કૂદતો નહીં.
આમાં ઉભા રહો નહીં યાર તમે.
આપણે જીતો જ ઊભો કરવાનો, ઊભો તો જીતો જ કરવાનો આની યાર.
ફૂમતાડજી આયા છે એટલે ચલુભાન તો વિશ્વાસ હતો કે જીતશે ને. ફૂમતાડજી આયા, ફૂમતાડજી જીતે કે નહીં જીતતા જોવો તો. અને વિશ્વાસ છે કે ફૂમતાડજી જીતશે.
હોશિયારી કરશે એ.
મને ઘણા બધી વિશ્વાસ હશે.
કાલે સાયકલમાં હોય 100% જીતી જોત.
30 સેકન્ડમાં અડધા થઈ જીતેલા જ હતા.
જીતી ગયેલા હતા બળુભા.
થોડી હોશિયારી વધારે કરી.
હેડો હવે. એડવાન્સ ચાલુ રાખો.
દેખને કા નહીં ભાઈ.
તમે જેમ હું એમ.
એટલે જો, એટલે જો.
ચલો ભાઈ 200 રૂપિયા ખોલી દો.
ના ના ના, નહીં, કારણ કે પેલા પાટામાં પગ હતો પાછળનો.
કયા? ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ, 200 હતા પણ પાટામાં પગ રાખ્યો હતો.
200 રૂપિયા જીત્યા હતા તમે.
પાટામાં ભૂલ હતો.
ખાલી આટલા પગ હોત
તમારા બે પગ કમ્પ્લીટ. આજે ચૂનો નહીં નાખી નીકળ હોવા જોઈએ.
કોરી જગ્યામાં નતા.
કોરી જગ્યામાં નતા.
શું કરવું મારે?
આમ આમ ડગલા ગણતા ત્યાં.
હતા રેડી હો. હતા રેડી. છેલ્લે છેલ્લે ખાલી પગ પાછો ના કર્યો હોત તો જબ્બર મેળાઈ ગયો.
મેં નતો કીધું હોશિયારી વધારે કરવા જોઈએ.
બલ્લો.
અંદાજે હેડે જબ્બર.
બળુબા સતા જે રમે છે ને જીતી જ જાય છે. વધારે આપણે મગજ વાપરવા જાય ને તો હારે જ છે માણસો.
કમાઓ.
એટલે આવું છે પણ આવું તો કોઈ જ નહીં કર્યું યાર.
સીધા ઉભા રાખો,
આખો ઉપાડ્યો તો.
સીધા જ ઉભા રાખ્યા.
પણ મોઢું તો આમ કરો યાર.
મોટું તો સારું કરો.
હવે જે થાવું એ થાય, દાણા કરે છે.
200 રૂપિયા. 200 રૂપિયા.
બસ ખાલી 200 રૂપિયા લઈ ગયા. પહેલા રાઉન્ડે તમે જે
પેલું કૂદી જાય એમ, પેલું સ્ટેપ કૂદી જાય. હવે ડિક્કેન ભાઈ બાંધો.
વડીલ વડીલ
આટલા ઉભા હતા વાઘુભા તમે. આટલા ઉભા હતા, આટલા ઉભા હતા.
બરોબર.
પછી આટલા
આજો પપ્પા હેડો. હે
કમ્પ્લીટ
તકલીફ હોય તો રવા દો.
એમ બાપા આબુ છે.
ડીકે તું આઈ જા. ના ના, એને
ના ના, અમારે રાહ દે ને.
વડીલ નહીં આપવું.
હા, આમાં ખોટું.
કૂદવા તો ના કૂદી કો આવો રાહેડો. હા હેડો હેડો, કૂદી કે તો આવો રાહેડો. આવો.
એટલે માર પણ કેડમ દુખે.
ઉભા રહો હેડો. ઘડીક તમારે આબુ હે?
ખબર છે કશું ના થાય.
લે વડું ભાઈ, જાઓ હેડો તાણે.
એ પટ્ટી થોડી નાખતી નીચે કરવાની હતી. હા,
નહીં જોયું કોઈ.
દેખાતું હોય તો કહી દેજો હો.
જોયું જ નહીં.
દેખાતું હોય તો કહી દેવાનું.
રેડી.
ના, સીધા કરો ચલો ભાઈ, સીધા જ કરો તમે તો.
એક કૂદકો બાકી હે, એક કૂદકો બાકી
કૂદકો મારો, માર દે, કૂદકો માર દે, કૂદકો માર દે, માર દે, માર દે, માર દે, કૂદકો કૂદકો માર દે તું તાર.
ના, કૂદકો માર તું. તાણ કૂદકો બાકી હે.
ના, એ વાત સાચી, કૂદકો મારવો પડે.
મહેન્દ્ર કે ખબર હે કે જાય બસ બધા પાટા જ છે.
આટલે આઈ ગયો.
કૂદકો વાંચી બાકી હતા.
હરીભાઈ, એક જીત્યા તમે હો. એક જીત્યા હો.
એક જીતે પહેલો.
આવ્યો છે ને?
ઓ, એક આવ્યો છે.
એ જબરદસ્ત લેવલમાં આવ્યો ને.
બધી ગાઢ.
એટલા વાઈટ ચુનામ.
બરોબર. ના, એ પગ ચુનામ નહીં પડ્યો, ચુનામ નહીં પડ્યો. મેં જોયો તો ચુનામ નતો.
એ પાટા પર હતો, એ કમ્પ્લીટ
પાટા પર હતો એમ. ચુનામ નતો.
લેજો જલુભા, મને બોલ દેજો, હું જતો રહું.
તારે ઉતાવળ.
હું જતો રહું, લેજો.
હું ઊભો કરવા.
200 લાવ્યો કે?
હા.
પણ દુખાય ને તમને ચેક કર્યું?
હા.
એ કેડેમ દુખાતું હતું બળુપા.
કમ્પ્લીટ કમ્પ્લીટ આવી જાવ. તો હવે ભાવેશ આવ્યો છે.
કોને દેખા હે યાર?
નહીં દેખાતો.
નહીં દેખાતો.
એ કોઈ કશું બોલવાનું નહીં, મોણા પીણી હેડીને હેરા પછી નહીં બોલવાનું કોઈ.
ના બોલાય.
જલબા થોડો થોડો ચૂનો નાખજો. હા, ચૂનો સર નાખી દેજો. ચાલો, રેડી. સીધા ઉભા રાખજો. શરત થોડી ભાઈ ડિક્કે વખત થોડી દોઢી હતી, વચ્ચે વચ્ચે લાઈન ટુ લાઈન ઉભા રાખવાની, તો મોણો ભૂલે નહીં.
કમ્પ્લીટ.
ચલો ભાવ તારો.
આ તો ઉભો રહેતો નહીં, ડાયરેક્ટ ચાલુ કરી દે.
તું આમ ધમકા મારતા ને એવું લાગે.
આય ભાઈ આય.
કૂદકો મારજે, કૂદકો મારજે, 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 કૂદકો. મારો ના મારો તારી મરજી હો. કૂદકો મારો ના હોય તો ચાલશે.
લે, તું એક જ જીત્યો છે માર કોઈ એવું.
એક જીત્યો છે હો.
તો હું આડો ઉભો તો તું હિસકોય ના.
અને હિસકો જ. ચલાય લીટીઓ દોરી રહેજે એટલે હું ચાલુ ને ચાલુ સારું લાગશે.
આઈ જા હડો.
વડીલ લાયા.
આય કમાય.
બીજામાં તો ગયો તો.
એમ જ ગયો. કમ્પ્લીટ હેડી દીધી.
ઢોકવાની છે.
ખુલ્લી નહીં રાખવાની.
વાયરો તો અમે ના દેખાય.
અલે એ વડીલ ને ઉપાડ્યા એ ભાવે છે.
કોઈ ના બોલતા હો.
હા.
વચ્ચે વચ્ચે, હા.
હા.
બસ, બસ. સીધા કરી એ બાજુ સાઈડથી.
બાકી નહીં હોય કોઈ આવી રહ્યું.
તમે બોલશો ને કે આબા દ્યો.
આબા દે કે યાર.
કોઈ બોલશો નહીં, હશો નહીં.
હવે એક કૂદકો રહ્યો તમારે.
બધા
પાણી પી લ્યો.
જોઈ લો.
પાણી પી લો, પાણી પીવા આવ્યા હતા ભાઈ.
જોઈ લો જેટલા આયા તમે જોઈ લો.
પાણી પીવા આવ્યા હતા.
હવે એમ નહીં, ભેમ બાપા કે હું જીતી લેયો. હવે જોવો છો તમે કેવા જીતો છો. હા,
એ તો ભાવના પગ છે તમારા.
તમે ડાયરેક્ટ આયા હતા કમ્પ્લીટ પા જીતી જ હોત, પણ કૂદકો ફોરો પડ્યો. પેલો કૂદકો ફોરો પડ્યો.
હાવ સ્ટોપ કરજો બોલવાનું.
હવે નકે ખબર પડી જાય પાછી. ના, તમે આમ ખબર ના પડે હો તો ખબર ના પડે.
કશું પડતી નહીં ખબર.
ના પડે, કોઈ અંદાજો જ નહોતો.
ખાલી મોણા જીતે નહીં એટલે કમ્પ્લીટ સાચું ખોટું નહીં કરવાનું, એ રીવર રાખવાની.
દેખાતું નહીં.
ત્રણે ત્રણ પાટા કોઈ ના કૂદી ગયા.
તો હવે ડીકેના પપ્પા આયા છે, જોવો છે જીતવા આયા છે. હવે જીતી કે નહીં જીતતા.
ઈ ત્રણ જણા જીતવા આયા, એમાંથી એક જણો જીત્યો.
હા,
એલો તો ફેરા.
ભાઈ એમ બહુ રાગ છે. એક ભાઈ ઈકણ છે તો બીજો ભાઈ ઈકણ જ જાય.
એ વાત સાચી છે.
છેડતી હંગાત ને હંગાત રહ્યા છે ને તેમાં.
બધા ભાઈ એમ રાખશે ને એટલે એક ભાઈ હમણાં એ ચીલે થઈ એક ચીલે થઈ આઈડિયા બધા. તો હવે અભિકનો નંબર આવ્યો છે. મફુકાને બધા બાકી છે ને?
બાપા કૂદી જાઓ ને.
હા, પટી ગયું.
હા,
એ હવા પડી ગયા.
હવે નહીં મેળાવે.
હળવા પડી ગયા છે.
ના ના, આલો આલો.
ના, હવે ટ્રાય.
ના ના, દો મારો.
ટ્રાય તો આવશે, વાંધો નહીં, ચો ના પાડી.
ના કે પછી કી ગયું, આ તો હું આવ્યો નતો, તમે જીતી જો.
વચ્ચે
હાવ
વચ્ચે
સીધમો છે.
સીધમાં છે તમારા જે રીતના હેડું હેડો હવે.
હા.
પવન આવે છે.
એવું લાગે હાલે વાઇબ્રેટ આવે.
આ તો પેલા ધોબલો હકો કરતો ઈ.
વાહ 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 વાહ, શાબાશ.
ત્રણે ત્રણ સ્ટેપ ઓ જીતી ગયો.
ઓવે.
કેમ કે પેલો પાટો છે કમ્પ્લીટ.
ચાલુ થઈ ગયો છે પણ આટલું. વાઇબ્રેશન ચાલુ થઈ ગયું.
હા,
હેજે હેજે.
રેડી રેડી.
ચલો પડે જીતી ગયા ત્રણે ત્રણ.
આ તો હબલાનો અંદાજ મળી ગયો ને પછી તો જીતવાનો
ઓય ઊભું રહેવું જરૂરી હતું.
એ થઈ ગયો પેલો પાર્ટનર.
હા?
ઓય ઊભું રહેવું જરૂરી હતું યાર.
એ ના, ઊભું તો રહેવું જ પડે.
મેં આટલા કોકના અડે ને મને ખબર પડી છે કે ધોબલો.
ઊભું રહેવું જરૂરી હતું.
પાર્ટનર રોજ
ભાગ છૂટો કરીને બેઠો છે.
હા,
બેમ બાપા.
હવે બાકી કેટલા રહ્યા?
બેમ બાપુ એકલા.
હા, મફુકા આવી ગયા, બધા આવી ગયા.
મફુકા આવી ગયા.
દેખાય છે ભાઈ ભાઈ એટલું ચાલશે.
ઉભા રાખો તાણી એ લઈ જાઓ.
ઉભા રાખજો સીધા.
તો હવે વડીલ આયા છે ભરતસિંહના પપ્પા.
તમને કમ્પ્લીટ ઠકાણે ઉભા કરશે, ચિંતા ના કરો.
હેડો.
બોલવાનું નહીં કોઈ.
બસ, રેડી, રેડી, રેડી.
તમે ચીલો બદલ્યો.
જાણીને રોમ રોમ કરવા આવ્યા હતા.
આ બે વડીલો નતા જીત્યા ને, આ એક ના જીતે ને એની પ્રાર્થના કરતા હતા. બે જણા.
એવું તો
ઓમ તો,
આજ આખો દાડી હંગાત રહેવાના બરાબર બોર પડે છે, નીકળી જાય છે ને કે આખો દાડી વફડાવી કે તમે નથી જીત્યો ને હું જીત્યો તો.
ના આમ દા દસા.
આવતા બધા લાઈનમાં.
ઓય આઈ ગયા બધા માણસો.
હેડતા હતા ને તાણી જ ભૂલ થતી હતી, બાકી સીધામાં તો ભૂલ ના થતી.
સીધામાં નહીં થતી ભૂલ.
સીધામાં ભૂલ નહીં થતી.
બધા માણસો આઈ ગયા ને?
તો આમ અંદાજ મળી રહ્યો.
તો ભરતસિંહ 400, હું 200, જલુભા 200, વાઘુભા 200,
વન નંબર.
મો 200,
પછી ભાઉ 200 અને અભી 700, મહેન્દ્ર 0.
મહેન્દ્ર 200. 0.
હેજી વેજી વસ્તુ જો હાલજો.
બાબુકા જીત્યા?
મફા એક જીત્યા.
ચલો તમે.
એક જીત્યા છે.
લાવો, આપણને આલજો, હું નહીં આપું.
તમે જોડે હોત.
લે અભિક તારા.
700 તારા.
અભિક જબર જીતી ગયો.
તારા રોજ પાર્ટનર રહેતા છોડી રે યાર.
કોણ?
ભાવનો.
અમાર ભાઈ જે જીત્યા એ આટલા આયા હે બરો.
200 વાઘોબાના.
રકે તમે જીત્યા એટલે એવું થઈ ગયું કે હવે બધા જીતશે એવો અંદાજ હતો એમ. બધા જીતશે.
જે જે વિનરો હતા એને આપણે ઇનામ આલી દીધું છે, બરાબર. તો આજનો આ વિડીયો વૈકન પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.